વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂર જે છે તે સમગ્ર વિસ્તારમાં ફરી વળ્યા હતા ગઈકાલ સુધી જે પાણી જે છે તે લોકોને ધડસમા પાણી હતા આ છે અમિતનગર રોડ જ્યાં આવેલ અજીતનગર સોસાયટીમાં અત્યારે હાલ જે છે તે પાણી ઓસર્યા બાદ લોકોએ ઘરની સફાઈ કરી છે સફાઈ કર્યાની સાથે સાથે હજી પણ છેલ્લા ત્રણેક દિવસથી તે લોકોને જમવા સુધીની કોઈ પણ પ્રકારની રાહત કે મદદ નથી મળી તેવા પ્રકારના આક્ષેપ પણ થઈ રહ્યા છે ત્રણ દિવસથી સતત પાણી છે લગભગ છથી સાત ફૂટ ઘરમાં પાણી છે આટલું બધું પાણી હોવા છતાં કોર્પોરેશનમાંથી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી કોઈ પણ વ્યક્તિ આવ્યું નથી ત્રણ ત્રણ દિવસથી લાઈટ નથી બાળકોને પણ સુધા જમવાનું કે નાસ્તો કે એવું કોઈ જ પ્રકારની અમને મદદ મળી નથી ક્યારે પણ કોઈ પણ ટાઈપ મદદ નથી કરી અમારા બાળકો નાના નાના છે એ લોકો પણ ખાધા પીધા વગર રડી રડીને ને સુઈ ગયા છે તેમ છતાં લાઈટ નથી ખાવાનું નથી પાણી નથી પાણીની બોટલ સુધી પહોંચાડવાની જવાબદારી લીધી નથી અમે એમને જોયા કરતા હતા કે કોઈ પણ મદદ અમને કરશે એ લોકો અંદર સુધા આવ્યા નથી તંત્રને અમને એટલું જ કહેવામાં આવશે કે અમને આર્થિક સહાયતા કરો અને અમે આ વખતે કોઈ પણ ટાઈપનો ટેક્સ ભરવા માંગતા નથી અને અમને બને ત્યાં સુધી સહાયની ખરેખર જરૂર છે અમારું બધું જ બધું જ પાણીમાં જતું રહ્યું છે બધું ઘર વખરી બધું જ ખાવા સુધાનું અનાજ પણ નથી હવે અમે એટલા બધા ગુસ્સે થયા છીએ કે હવે અમારે વોટિંગ આજે અમારે કશું જોઈએ જ નહીં કે અમે હું તો સિંગલ રહું છું મારે ગળા સુધી પાણી હતું ઘરમાંથી બહાર નીકળી આજે હું જતી રહી હોત મારો જીવ જતી રહ્યો તો તંત્રને શું જવાબદારી હતી થોડુંક તો તંત્ર એ લેવી જોઈએ ને

લોકો માટે આશીર્વાદરૂપ છે ટપ્પર ડેમ જિલ્લામાં સારા વરસાદથી અનેક ડેમ ઓવરફ્લો થયા છે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા અંજારના દ્રશ્યો છે કે જ્યાં ટપ્પર ડેમ ઓવરફ્લો થયો છે નીચાણવાળા વિસ્તારોને તંત્ર તરફથી એલર્ટ કરી દેવામાં આવ્યા છે કલેક્ટર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે

વરસાદ તો બંધ થઈ ગયો છે પાકને મગફળીને અને જે તે પાક વાયુ હોય તેને અનક ગણું નુકસાન છે જે અત્યારે ગણીએ તો તમામ પાક નુકસાન નુકસાન થયું છે ભયંકર પરિસ્થિતિ ભયંકર બે ત્રણ દિવસ નોકરી માં જવા માટે પૂરી તકલીફ પડે છે કોઈ જો નાનો છે અને નીચે છે ને આ મોટું ધામ છે ફેમસ ધામ છે હા ફેમસ ધામ છે સોમનાથ પછી બીજો નંબર સોનલ ધામ નો આવે છે અત્યારે હું કંટ્રોલ પોઈન્ટ ઇસી કેશોદ

જામનગર દ્વારકા દ્વારકાુ છે કે જ્યાં બે જેટલા યુવાનો કે જે સ્વિફ્ટ કારની અંદર ફસાયા હતા પાણીના ધસમસતા પ્રવાહની અંદર ફસાયા હતા અને જેમનું બચાવ કાર્ય સફળ થયું છે આપણે તેમની સાથે જ વાતચીત કરીશું કે આખરે તે ક્ષણ કેવી હતી તે કલાકો કેવા હતા ટોલનાકાથી અમે પાછા જામનગર બાજુ વર્તા હતા ત્યાં પાણીનો પ્રવાહ ચાલુ હતો એટલે અમે પહેલા તો ગાડી ઊભી રાખી દીધી પછી બધી ફોર વ્હીલ ને એ બધું નીકળતું હતું એટલે આપણે ગાડી એ તરફ જામનગર બાજુ ચાલુ કરી અને આગળ જતા અધવચ્ચે પાછળથી એક ટ્રકનો ને આવતો હતું એનું જે પાણીનો પ્રવાહ જે આવ્યો ને એમાં અમારી ગાડી તણાઈને થોડીક ખાડામાં આવી ગઈ પછી અમે એ ગાડી તણાથી તણાતી અંદર અને દસમસતું બહુ પાણીનો પ્રવાહ વધાર્યો હતો એટલે અમે અંદર ફસાયેલા હતા ત્રણ કલાક સુધી અને પાણી ધીમે ધીમે વધતું જતું હતું ત્રણ કલાક સુધી મથામણ કરી ફોન લગાવ્યા બધું વ્યવસ્થિત કામ થઈને રેસ્ક્યુની ટીમ આવી સ્થાનિક તરવૈયાએ આખા અધા મહેનત કરીને અમને બે જીવ બચાવ્યો છે જ્યાં અમે બહાર નીકળતા હતા ત્યારે પાણીનો પ્રવાહ અતિશય વધી ગયો હતો કે છેલ્લી ચાર મિનિટ તો અમે બહુ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા પછી બે જણા બીજા ગાડીમાંથી ઉતરાને અમને આબાદ બચાવી લીધા બે ને એટલે આ તમામ સભ્યોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કાર જે પ્રમાણે તણાઈ છે એક સમય માટે ભગવાન યાદ આવી ગયો હતો કે ખરેખર આજે હવે નહીં બચી શકાય એવું લાગતું હતું નહીં બચી શકાય ભાઈને ને થોડુંક પાણી પી ગયા કન્ફ્યુઝન થઈ ગયું કેમકે એના હિસાબે જરાક વજન થી જોર દઈને ખેંચો પડ્યું થોડાક ઘૂંટણ ઘસાઈ ગયા અને પગમાં થોડી ઇજા થઈ પણ પહોંચી ગયા બંને યુવાનોને હેમખેમ બચાવી લેવામાં આવ્યા છે અંકિત પોપટ ન્યૂઝ એટી ગુજરાતી જામનગર ખેડા જિલ્લામાં સ્થળ ત્યાં જળની પરિસ્થિતિ સર્જાઈમાં વરસાદી પાણી ઘુસી જતા લોકોને પારાવાર નુકસાન થયું લોકોના ફર્નિચર સહિતની ઘર વખરીને વ્યાપક નુકસાન થયું લોકોએ કહ્યું કે વરસાદી પાણીમાં અનાજ પલળી ગયું છે જેથી અમે કે છેલ્લા કેટલાક દિવસથી ભૂખ્યા તરસ્યા ઘરમાં બેસી રહેવા મજબૂત દિવસ થી ચેડી નદીનું પાણી ઘરમાં આઈ ગયું છે અને વહીવટી તંત્ર દ્વારા કોઈ અગાઉથી જાણકારી આપી નથી જેથી અમાર ઘરનું બધું ફર્નિચર પલળી ગયું છે

સંપૂર્ણ જે તમામ રૂમો છે તમામ રૂમોમાં પાણી ગરકાવ થઈ ગયા છે અને ભારે મુશ્કેલી આવી રહ્યો છે મહત્વની વાત કરવામાં આવે તો એના લોકો સાથે વાત કરી ત્યારે જાણવા મળ્યું કે પાણી તેમજ દૂધ તેમજ અનાજ કર્યા માટે પણ ઘણી તકલીફ પડી રહી છે કારણ કે ગામમાં જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી છે જેના કારણે તેઓ અત્યારે કોઈ જગ્યાએ બહાર પણ કશું લેવા માટે જઈ નથી શકતા આ કેટલાક લોકો સાથે વાત કરતા તેમની વેદના તેમને જણાવી કે ઘરમાં નાના બાળકો છે પરંતુ તેમ છતાંય તેઓને અત્યારે દૂધ ન મળતું હોવાના કારણે ભારે મુશ્કેલી વેઠવા માં આવી રહ્યો છે અ સૌથી મહત્વ વાત કરીએ તો ખાવાનું ના મળે તો ભલે ચાલે પરંતુ પીવાનું પાણી પણ ન હોય જેના કારણે આ લોકોની મુશ્કેલીઓમાં અનેક ગણો વધારો થયો છે આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે સીડી નદીના પાણી તમામ જગ્યાએ ઘૂસી ગયા છે અને તેના કારણે લોકોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે ઉમંગ પટેલ ન્યૂઝ 18 ગુજરાતી સંધાના ખેડા

માઉન્ટ આબુમાં રમણીય દ્રશ્યો સામે આવ્યા છે ખડખડ વહેતી નદી ઝરણાઓ જોવા મળી રહ્યા છે પરંતુ ભારે વરસાદના કારણે નકી ઝીલ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે પહાડી ઝરણાઓ ઓવરફ્લો થયા છે અદભુત અને આહલાદક દ્રશ્યો માઉન્ટ આબુમાં અત્યારે સર્જાયા છે ચો તરફ સૌંદર્ય ખીલી ઉઠ્યું છે પ્રેશરની જોરદાર અસર જોવા મળી રહી છે તોફાની વરસાદ બાદ ઘણા વિસ્તારો જળબંબાકારની પરિસ્થિતિ છે દરિયા દરિયાકાંઠા પર જોરદાર પવન ફૂંકાવાનું શરૂ થયું છે માંડવી તલાયાના નાકામાં નદીના મોઢા પાસે આવેલું જહાજ જહાજ કારણે તણાયું આખે આખું હોય તેવા દ્રશ્યો કેમેરામાં થયા ઉપરવાસમાં વરસાદના કારણે નદીમાં ઘોડાપુર આવતા વહાણ બારામાંથી નીકળી અને દરિયા તરફ વહી ગયું અને આલ નામરા નામનું આ વહાણ દરિયામાં ચાલ્યું ગયું જેનું એક વિડિયો પણ સામે આવ્યું છે આ તરફ કચ્છમાં ભારે વરસાદ બાદ જળબંબાકારની પરિસ્થિતિના દ્રશ્યો સામે આવી રહ્યા છે જેમાં અબડાસા કોઠારિયા બઢડા વિસ્તારના દ્રશ્યો છે જેમાં ભારે વરસાદ બાદ પાણીનો જે પ્રવાહ વહી રહ્યો છે તે જોતા લાગી રહ્યું છે કે જાણે દરિયો જમીન પર આવી ગયો હોય કચ્છના દ્રશ્યો છે કચ્છની પરિસ્થિતિ પણ વિકટ બની રહી છે અને બધું જે આગાહી કરવામાં આવી છે કે બધું વરસાદ થઈ શકે છે પવન ફૂંકાઈ શકે છે તે વચ્ચે ન્યૂઝિંગ ગુજરાતીની ટીમ પણ કચ્છમાં પ્રભાવિત વિસ્તારમાં પહોંચી છે અને પહોંચાડી રહ્યા છીએ તમે જ જોઈ લો કચ્છથી સંવાદદાતા મેહુલ જોડાઈ ચુક્યા છે મેહુલ હાલ ત્યાંની કેવી પરિસ્થિતિ છે આગાહી ખતરાના નિશાના ઉપર રહી છે કે હજુ વધુ વરસાદ અને વધુ પવન થઈ શકે છે તે વચ્ચે ત્યાંની કેવી વાત તો રહ્યો છે સૌથી આજે સવારની કરીએ અને મુન્દ્રામાં બે બે કલાકમાં બે થી ત્રણ ઇંચ જેટલો વરસાદ છે તે ખાબક્યો છે એટલે ચોક્કસ વાત કરી કેટલાક નીચાણ વાળા વિસ્તારો આવેલા છે ત્યાં પાસે પાણી ભરાવાની જે સમસ્યા સર્જાઈ છે તો અબડાસા માં કોઠારામાં ભારે વરસાદના કારણે પાણી ફરી વળ્યા હતા ગત રાત થી જ વર્તેલા વરસાદના કારણે આ ઘરોમાં છે તે પાણી ભરાયા હતા નાયરો નદીનું પાણી છે તે ગામમાં ઘૂસી આવ્યું હતું જેને તેના કારણે આસપાસના વિસ્તારોમાં અને ઘરમાં છે તે લોકોના પાણી ભરાયા હતા એટલે ચોક્કસથી વાત કરી તો હજી ખતરો ચડ્યો નથી અને જે સતત વરસાદ છે તે માંડવી મુંદ્રા વિસ્તાર તેમજ અબડાસા નખત્રાણા વિસ્તારમાં વરસી રહ્યો છે જી બિલકુલ મેહુલ આભાર માહિતી બદલ તો કચ્છના અબડાસામાં કોઠારીયા વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં વધુ વરસાદ થઈ રહ્યો છે પરિસ્થિતિ વિકટ છે જામરાવલમાં ચાર દિવસથી પાણીમાં દ્વારકાનું જામરાવલ ડૂબ્યું છે ન્યૂ સિટી ગુજરાતીની ટીમ ગ્રાઉન્ડ પર છે જામરાવલના લોકો પાણીમાં રાત વિતાવી રહ્યા છે રસ્તા પર ભયંકર નદી વહી રહી છે હજુ પણ વરસાદનો કહેર યથાવત છે ત્યારે અનેક વિસ્તાર સંપૂર્ણ પાણીમાં ગરકાવ છે ન્યુ સિટી ગુજરાતીની ટીમ હાલ સ્થળ પર પહોંચી છે ખૂણે ખૂણે પહોંચી છે જ્યાં તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે દ્વારકા જિલ્લાના જામ રાવલની આ પરિસ્થિતિ જોઈને આપને વિચાર થશે કે આ લોકો કેવી રીતે જીવતા હશે ગઈકાલે બે સગર્ભા મહિલાઓને બાળકનું અવતરણ થયું અને તે પણ અહીં થયું સ્થાનિક ડોક્ટર દ્વારા અહીં કરવામાં આવ્યું આ જ પાણી વચ્ચે આપ જોઈ રહ્યા છો ગામની પરિસ્થિતિ એવી છે કે જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણી છે હાથમાં બાળકો લઈને લોકો અહીંથી પસાર થાય છે આપ જોઈ રહ્યા છો જીવન જરૂરિયાતની વસ્તુઓ લઈને પણ અહીં લોકો પસાર થઈ રહ્યા છે જામ રાવલની

ખાવા પીવાનું પીવાનું લાઇટ બધું બે છે બંધ હતું અને લાઇટ તો હમણાં આવી છે થોડીક વાર થઈ કલાક બાકી ત્રણ દિવસ તો હતી જ નહીં નઈ એવી રીતે ભાઈ રાતે સેટી ઉપર સેટી ચડાવી માથે બેઠા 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 રાતું કાઢી છે એટલી ખરાબ હતી તો તંત્ર જનું કોઈ વ્યક્તિ અહીંયા આવ્યું છે ના તંત્ર તો આવી શકે એમ જ નહોતું બધી બાજુ પાણી હતું એટલે કોઈ શક્યતા જ નથી કે કોઈની સહાય મળે અમને આખી આખું ગામ છે તબાહ થઈ ગયું છે તહેસ નહેસ થઈ ગયું છે ત્રણ દિવસથી આ ત્રણેય લોકો ખાસ કરીને જે પરિસ્થિતિની છે ત્રણેય ગામની અંદર પરિસ્થિતિ છે એમાં જામરાવલમાં ન્યૂઝ એટિંગ ગુજરાતી ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે કે જે આપ જોઈ રહ્યા છો માત્ર ને માત્ર અહીં પાણીનું સામ્રાજ્ય છે કેમેરામેન અમિત શર્મા સાથે દીપિકા કુમાર ન્યૂઝ એટિંગ

દ્વારકામાં કલ્યાણપુર તાલુકામાં અમે પહોંચ્યા છીએ અને આપ મારી પાછળ જોઈ રહ્યા છો પાણી જ પાણી છે આ જામરાવલ ગામના દ્રશ્યો છે કે જામરાવલ ગામની અંદર ઘણા અર્થમાં જે પાણી ભરાયું છે તેને કારણે લોકો કેટલા પરેશાન છે આખું ગામ છે તે પાણીમાં ડૂબી ગયું છે અને તેને કારણે ગામના દરેક ઘરની અંદર પાણી જ પાણી છવાઈ ગયું છે કેટલા દિવસથી આમ પાણીમાં પાણીમાં છો ભાઈ ત્રણ ચાર દિવસ ઘરમાં ઘર ગોઠણ ગોઠણ પાણી છે ઘરમાં પાણી છે હા હા મેડિકલ સુવિધા માટે લોકો પાણીમાં ચાલીને જઈ રહ્યા છે નાનું બાળક છે જેને છેલ્લા ત્રણ દિવસથી પાણીમાં રહેવાને કારણે શરદી ઉધરસ ને તાવ છે આ પરિસ્થિતિ ગામની છે આ ગામ કલ્યાણપુર તાલુકામાં આવેલું છે જામરાવલ ગામ કે જ્યાં અહીં પાણી ભરાવાની સમસ્યાને કારણે લોકો ત્રાઇમામ પોકારી ગયા છે તમે દૂર દૂરથી નજર કરો જ્યાં તમને દેખાશે લોકો ત્યાં તમને જામરાવલ ગામના લોકો પાણીમાં દેખાશે આખું ગામ પાણીમાં છે અને તેને કારણે ખાસ કરીને જે પરિસ્થિતિ સર્જાઈ છે તે પરિસ્થિતિ પાણી ઉતરવાનું નામ નથી લઈ રહી છેલ્લા ત્રણ દિવસથી આ પ્રકારની પરિસ્થિતિને કારણે ગામના દરેક વ્યક્તિ છે એકબીજાની મદદથી મદદ આવી રહ્યા છે ત્રણ દિવસ ત્યાંથી લોકો ભૂખે છે

ખૂબ જ પરેશાન છે કેમેરામેન અમિત શર્મા સાથે દીપિકા ન્યૂઝ એટીન ગુજરાતી જામરાવલ ગામ કલ્યાણપુર તાલુકો દેવભૂમિ દ્વારકા